ના જિંદગી આવી ના જીવાય, જિંદગી ના જીવાય આવી. આ તો છોકરા છે કે કપાતર દીકરા છે, ના જીવાય આવી જિંદગી. આ તો મરી જ જાવ છે તળાવમાં પડી મારે. હવે તો રહેવું જ. તળાવમાં હવે તો કતો ચોક જતો રહું, કતો તળાવમાં પડી મરી જ જાવ છે. કોઈ કોઈનું નહીં અત્યારે આ દુનિયામાં. તળાવ ભરેલું છે આખું. પડીને તળાવમાં પડવું છે. બેસવા દે મને તો હવે. શું કરું શું ના કરું, બેસવા દે એટલે. હા, બેઠા. એ વિચારી વિચારી.
ભેંસો કઈ નહીં, હવાર નહીં નીકળી ગઈ છે. તલાવમાં ઓટો મારવા જવા જો કાં તો પાણી પીવા જીવ હોય. ચેવો તલાવમાં તો ચેવું થઈ ગયું છે. ભેંસો ભેંસો ચોય દેખાતી નહીં, કે સાઈડ ગઈ છે? હવારનું ગોતું છું, ભેંસો દેખાતી નથી. ભેંસો તો દેખાતી ને, કોક રોવે એવો અવાજ આવે છે. કે સર રોવે? એટલે ભાઈ અમારા મલારપુરાના શેમાડા ચોથી કયો ચોય નો છે જવા દે. મલારપુરાના શેમાડાના તલાવમાં કોક નવો ભાઈ આવીને કોક રોવે છે. હોટી નાખી દેવા દે કે બિયા છે પાછો. તલાવમાં ભાઈ આવીને કોક બેઠો લાગે છે, જવા દે ને જોડે.
શું કરું?
શું છે? કેમ ભાઈ રોવે? એ ભાઈ શું થયું છે?
હા ભાઈ, ત્યાં છોકરો ઘેરથી કાઢી મેલ્યો છે.
કોક કારણ તો હોય તાણે યાર કાઢી મેલે. શું કારણ હતું કોક?
કારણ તો શું હોય, છોકરો વળી કે કોમે જો હવે અમારાથી કોમ થતું નહીં,
એટલે આ તમારા છોકરાને આ ઉંમર કોમે મેલાય?
તારે શું કરું?
પેલા છોકરા મોઢે ના સડાવાય, નકર છોકરા મોઢે સડાવે ને આપણે જે ગમતું એ લઈને હાલે ને તો છોકરા ફાટી જ જાય.
બધું લઈ આલ્યું તું એને, અમે બધું લઈ આલ્યું પણ હવે કાઢી મેલ્યો.
હારું હેડો, હવે રો ના, હેડો મારા હંગાત, હેડો મારા હંગાત.
ચોકણ જાશો?
એવું આપણે કશું કરવું નહીં. તમે તાર મારા હંગાત હેડો ને, તમે હું તમારા ઘેર મેળવા આવું.
ક્યાં તો નહીં જાઉં મારે.
હવે સમજી તો હું તમારા છોકરાને સમજાયું. લઈ દો હેડજી, હેડો હેડજી મારા હંગાત હેડો.
લડો
હવે છોકરાનો બધે તરાસ.
હા,
અમુક છોકરા જો હાડા ઉતરી ગયા તો ઉતરી ગયા, નકર મા બાપ ને મારી નાખે.
સાચી વાત હો.
તાણે મા બાપ અમુક દયા કરતા જ નહીં.
હા ને,
આ જમાનો એવો છે.
પણ હું તો ચટ્ટું રાખતો ખબર હે, અને જે જોઈ લઈ આલું. વાત સાચી છે હવે,
તમે પહેલથી આવો મોઢે ના સડાય ને તો કોઈ ના થાય.
વાત સાચી હો.
એટલે આ જમાનામાં કોઈ છોકરાને કદી મોઢે સડાવો નહીં. ગમે ના સડાવે સડીને મા બાપને મારી નાખે.
અત્યારનો વિશ્વાસ જ ના કરાય.
વિશ્વાસ લેવાય જ ના. છોકરા હાગો ભાઈ હોય તો ના લેવાય.
અત્યારે તો શું કોક સડાવે એટલે તરત કાઢી મેલે.
તાણ એવું છે.
સારું, અત્યારનું તો કેવું છે તમને ખબર?
હા
અત્યારે તો છોકરા કેવા કે મા બાપને થોડો પૈસા ને બધું આવે ને હાથમાં, એટલે એની વહુ કે ને એટલે મા બાપના આશ્રમમાં મેલ્યા આવવા
એ તો મેલ્યા જ નહીં. એ તો હોવ ને બેન રહેવાનું હોય એટલે કોઈ કહેવા વાળું ના હોય યાર.
હોય. એટલે અત્યારે તો છે ને છોકરા, હું તો કહું છોકરાને રાખું પણ ઓછું માપનું બધું રાખું કે એમ ના લઈ આલું, મારતું એ રહેવું.
આ તમે લઈ આલી તમને આમ તો બહુ થઈ ગયો. એટલે કોઈ દાડો છોકરા મોઢે સડાવો ને કે ફટવાડો નહીં.
હું તો તને કંટાળો બેહું, તમે જો તા.
ના ના, હેડો મારે ઘેર હેડો તમે તાર, હું મિલવા આવ્યો તમારા છોકરા જોડે.
ના ના, હું નહીં આવતો, તમે જો, હું તો બેઠો.
તમે તાર ના ના, તમારે ઘરે હેડો, હું મિલવા આવું.
ના, હું તો બેઠો, તમે જો તો બેહો તો.
ના ના, હોય ના બેહાય. આ શેમાડમ ના બેહાય યાર, તલાવમાં બેહાતું છે.
ના ના ના, હું તો બેસ્યો, તમે માર નહીં આવું.
તમે તાર હેડો મારે ઘેર રહેજો. હેડો.
અત્યારની ડોશી તો અમને જ લાકડા લેવા મેલે જોઈએ. આ તો ચો કોઈ દાડા આય ઓ લાકડા લેવા પડે.
હોય ના બેહાય, હેડો તાર ઘેર હેડો, મારે ઘેર રહેજો.
એટલે અરે પેલા ચેક બોલી લે બે પછી ચેક લડાઈ લાગે.
મારે ઘેર હેડો ને.
લાકડા પછી લવડો એ તો વાંધો નહીં, પડ્યો કોઈ નહીં લઈ જાય. જોવા દે કયો લડાઈ લાગે છે તો બે જણા ઓળખી દા મારા.
આપણે ઘેર હેડો, મારા ઘેર ત્યાં બા મેલી પાવ તમને ને ખરાબ બપોરની તલાવમાં ના બેહાય.
ઓય તો રસ્તા જેવા હી લાકડા લેવા મેલી તો હેઠા પડે તો કોઈ કર્યા કયો દવાખાને લઈ જાય.
તમારો છોકરો આવશે તમે કયો કે કેમ તાર કાકાને હેરાન કરે છે?
ઘેર તો નહીં આવું.
હું એમ કયો કે તાર કાકા કેમ હેરાન કરે?
બે જણા
પડે હેડો.
હા, માર નહીં આવું,
ઓળખી દયા તો એક ધનજીભાઈ ને એક શૈલેષભાઈ,
એટલે હેડો કી.
નહીં આવું.
બે જણા શું કરે છે? કેમ લડો લ્યા?
એટલે લડાતા નહીં. અરે એ તલામાં આવીને બેઠા છે. એ છોકરા ને શિખર છોકરો શું બોલે છે?
કેમ? એ છોકરાને તો હું ફોને લાવ્યો ને હાલત તમે ફોન કરો, તમે બોલાવો તરત જ.
તો એ છોકરો શું બોલે હશે શિખર કે મરી જાવ છે તલામાં પડીને એમ કે છે.
આવું ના કરાય, હાલત ભણજારું એને તો બોલાવો ખાલી, ફોન કરો ખાલી.
ફોનમાં મારા જોડે નંબર નહીં.
હું યાર ફોન લાવ્યો ને ઘેર ભૂલી ગયો થાકડે લાકડે ના ઘર તો મેં નહીં જોયું.
તો અહીંયા ઘર તમે નહીં જોયું?
એને મને નંબર આલ્યો દે છે.
એટલે તમારા છોકરા નંબર આવજો.
નહીં, મારે કપાતર નો નંબર નહીં.
એને કાલ તારે નંબર આવ્યો તો ફોન કર્યા રે.
ખાલી નંબર આવે ને તમારા ફોન ને કરો તો એ તો વાત અમે કરે. ખાલી નંબર આલો મને.
નહીં નહીં, ફોન મારા પાસે નંબર છે પણ હું ફોન નહીં કપાતર નું મારા મુજે જ.
આ એ લાવજો, હું વાત કરું લાવો.
માને આલો, હું વાત કરું યાર.
હાર લો, હું તમને કરી આપ.
ખબર પડતી નહીં, બે હાલ દઉં આવે તો વાર
લો,
વાત કરજો આપણે.
હલો,
હા બોલો.
ચો હતો?
હું ઘરે હતો.
તો ઘરે શું કરે ને તાર કાકો છે
બસ હવે ખબર નહીં.
ને તાર કાકાને શું કીધું તે લે?
તમ શું થયું?
હા, તાર કાકાને કીધું તું શું?
શું થયું તો કહો.
એ તારો બાપ તલાવમાં મરવા આવ્યો છે અને તે શું કીધું તું એમ કહેજે મને. એટલે આ તને તો શરમ નહીં, જાણો હતો મોટો કરે છે ને તને કોઈ એટલે શરમ આવે લે? એટલે
નાટકડો છે એ તો, નાટકડો છે.
તને માજુ એ બધું લઈ આલ્યું એટલે તું હોમો પડ્યો એમ ને?
નાટકડો છે, એ જવા દો એને.
તું ફટાફટ તલામાં આવે ને કે તારે મારી મારી સોતરા પાડી નાખશે હું.
અને મરવા તો મોકલો આવે નહીં આવતો.
તું તલામાં આવે ફટાફટ. હલો,
હા બોલો.
તલામાં આવે ફટાફટ, તલામાં આવજે, મારે કશું વાપરવું નથી, તલામાં આવે પેલો.
એ હા.
હા,
હું મારા કાકા ખોટું બોલે લે, હવે મને પસ્તાવો થાય. ના બોલ્યો તો સારું હતું. મને જવા દે, દોડમ દોડ નકા મરી જાય તો જાવું. એટલે જોવા દે, માર કામ મરી નાખે. દેખાતો દસી નહીં. કી બાજુ છે હવે? એટલે આ પેલા છે બેઠા હવે ઓશીતા જેવા છે, મને બસ જવા દે હવે. જવું પડશે બાજુ. કાકાને કે મને દોડવા દે.
આ તમારો છોકરો
કાકા, એ કાકા, હેડો ઘેર.
શું છે? નહીં આબુ, જતો રહ્યો તે.
ના હેડો, હવે નહીં બોલું કદી. હેડો હેડો કલે.
નહીં આબુ, નહીં આબુ કીધું ને એક વખત.
તો પેલા શું કરો તમે બોલતા હશો?
અલે એ તો ભૂલથી બોલે ગયું એ તો ના.
હા, મરી ગયા તલામાં તો તમારા બાપને શું જોત? જ્યાં બોટા કરે તમને એવી કોઈ દયા જ નહીં એમ ને? એમ કહેતા હવે આશ્રમમાં મિલ્યા આવો.
હેડો કાકા, હવે નહીં બોલું, હેડજો.
કીધું નહીં આબુ,
હેડો, હવે નહીં બોલું, હેડો.
એને એવા ઓમાં પડ્યા હતો, ઓમાં પડ્યા હતો એવા
નહીં આબુ હેડ.
એ તો ના પડે, મારા કાકો ડાયા છે.
એ ચાલ ભાઈ હેડો. હવે કે છે ને તમે તાર, હવે તમે કે તો અમારી જોડે આવજો તમે તાર.
નહીં આબુ. હા
હેડજો હેડજો, છોકરો લેવા આવે જવું પડે.
તો લાકડા બહાર તો પડે, હું જઉં.
ચોકન હા, રેડો લાકડો લઈને આવો એટલે કયું એમ હેડો, પણ મારે મોડું જ થાય છે યાર.
આ પેલે પડે. આ તમે
હવે આવો વખો ના પડાવતો પા. ઓ આ તો હું હતો ને કે તલામાં પડી મરી ગયા, શું કરો તું? હાલે તને કશું કેવું નહીં, પછી પાછા તારી વાત હેડ. હાલે હું તને કોઈ કેવું નહીં. હાલ તું તારા કાકાને ખાલી ઘેર લઈ જા, કાલ હું આવું ને પછી વાત.
હા, આવજો કાલ હો.
4-5 જણા ભેગા થાય ને કાલ છપ્પો આવે તમારા છોકરા, એટલે ભાઈ તમે હવે ઘેર જતા રહી ગયો. મારે યાર ભેંસો કૂદતો કૂદતો આવ્યો, હવારની ભેંસો જતી રહેશે
હારું, અમે તો ઘેર જ જતા રહીશું.
તો યાર મારે ભેંસો હમણાં શું થાય, જો બોધ દે તો હમણાં મારા 4 ભેંસો હતી, હમણાં 2 લાખની હતી, 50-50ની હતી
હવે અમે ઘેર જ જશું, કહો તો.
ને પાછી બે તો રહેવા થઈ રહી.
હાર પડો, અમે ઘેર જ જશું.
હા, તાર આવજો.
એ આવજે છોકરા, હાથે લઈ જજે તારા ઘેર.
એ હા.
હા.
હવે તને કાકા ઘેર જઈને આપણે ચા બા હારો પીવા.
આ મારું 500 પાટણ, હા.